નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે magfali પાકની અંદર તેલની ટકાવારી વધારવા માટે દાણા ભરાવદાર કઈ રીતે થાય અને ઉત્પાદન કઈ રીતે વધુ આવી શકે, અને બીજું કે જે ખાલી દાણા જે રહેવાનો જે પ્રશ્ન છે એની અંદર શું શું આપણે માવજત કરવી એની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. ખેડૂત મિત્રો, magfali પાક એ તેલીબિયા વર્ગનો સૌથી વધુ વાવેતર થતો એવો એક પાક છે. એની અંદર આપણે દર વર્ષે વાવેતર તો કરતા હોઈએ છીએ, પણ છેલ્લે ઘણી વખત ઘણો ખર્ચો કરવા છતાં આપણે જે જોઈતું પ્રમાણે જે ઉત્પાદન મેળવી શકતા નથી. તો એટલા માટે આપણી અંદર જે અંતિમ અવસ્થા હોય કે જેની magfali અત્યારે જે ખેંચવાના 30થી 35 દિવસ બાકી હોય, તો એની અંદર કઈ કઈ આપણે માવજત રાખવી કે જેના લીધે આપણી તેલની ટકાવારી વધુ આવે, ભરાવદાર દાણા થાય અને ઉત્પાદન આપણું સારામાં સારું રહે, અને જે ખાલી રહી જવાનો જે શીંગના જે ફોફા ખાલી રહી જવાનો જે પ્રશ્ન આવે છે એની અંદર શું શું આપણે એની માવજત કરવી એની વાત કરીએ તો આપણે 2થી 3 પ્રકાર રીતે આપણે એનું નિરાકરણ કરી શકીએ છીએ. તો એની અંદર calcium nitrate જે ખાતર આવે છે એ તમે બે રીતે આપી શકો છો. પંપમાં આપવું હોય તો 100 ગ્રામ પ્રતિ પંપ, અને જો તમારે જો દાણાદાર હોય અને જો જમીનમાં આપવું હોય તો 10 કિલોગ્રામ પ્રતિ એકર, એટલે સમજો કે 4 કિલો પ્રતિ વીઘે જેવું માપ થયું. અને પંપમાં જો કેલ્શિયમ નાઇટ્રેટનો છંટકાવ કરો 100 ગ્રામ, તો એની સાથે જે boron આવે છે કે જેના લીધે જે ફૂલ ખરવાનો કે જે દાણા ખાલી રહી જવાનો જે પ્રશ્ન આવતો હોય તો એમાં સારામાં સારું એનું પરિણામ છે. તો એક પંપ દીઠ 20 ગ્રામ boron નાખવું અને calcium nitrate છે, calcium મહત્ત્વનું, magfali અંદર calcium એ ખૂબ જ જરૂરી એક એવું તત્વ છે. તો આ બે જે મિક્સ પ્રોડક્ટ હોય છે, calcium nitrate અને boron, માર્કેટમાં એ મિક્સ પણ મળી રહે છે ને જો અલગ અલગ મળે તો calcium nitrate પંપમાં 100 ગ્રામ અને boron 20 ગ્રામ લેખે નાખીને એનો છંટકાવ કરી શકો છો. અને જો દાણેદાર હોય તો 10 કિલોગ્રામ પ્રતિ એકરે તમારે આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, બીજું કે જ્યારે આપણી મગફળીની છેલ્લી જે પાકટ અવસ્થા હોય છે એની અંદર આપણે 0-0-50 જે વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે એનો પણ આપણે છંટકાવ કરીએ તો એના સારામાં સારા એવા રિઝલ્ટો મળતા હોય છે. તમે ખેડૂત મિત્રો ખાતરમાં ઘણો ખરો ખર્ચ કર્યો હોય છે, પણ છેલ્લે છેલ્લે જે આ બે અમુક જે સામાન્ય ખર્ચની જે ફર્ટિલાઇઝરો ખાતરો હોય છે એનો છંટકાવ કરો તો સારામાં એવું રિઝલ્ટ મળે છે. તો 0-0-50 છે એ તમે પંપે 80થી 100 ગ્રામ લેખે આપી શકો છો. એની અંદર ખાલી 50% potash નથી હોતો, પણ એની સાથે 15થી 17% જેટલું સલ્ફર હોય છે, જે તેલની ટકાવારી વધારવામાં સારું એવું પરિણામ મેળવે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આપણે જે વોટર સોલ્યુબલ ખાતર છે 0-52-34 છે, 0-0-50 છે, એ ખેડૂતના આપણે રિવ્યૂ પણ લીધેલા છે. તો આપણે એ નિહાળીએ તો તમને પણ ખ્યાલ આવે કે ના ના કે આપણે જે વોટર સોલ્યુબલ જે ખાતરો આવે છે એનું રિઝલ્ટ કેવું મળે છે એમ. અને હા, ખાસ કે ખેડૂત મિત્રો, ઘણીવાર એવું થતું હોય કે આ બધું જે calcium nitrate અને boron આ તમને મિક્સ પ્રોડક્ટ માર્કેટમાં મળી જશે, પણ એવું નથી કરવાનું કે આજે ત્રણેય પ્રોડક્ટ છે એ તમારે મિક્સ કરીને છંટકાવ કરવો, અથવા કે આની સાથે તમારે કોઈ જો ફૂગનો એટેક હોય તો એની કોઈ દવા હોય તો એને મિક્સ કરવું. આનો અલગ જ છંટકાવ કરવો તો એનું સારામાં સારું રિઝલ્ટ મળશે. ત્રણેય મિક્સ કરીને કે આની સાથે કોઈ ફૂગનાશક મિક્સ કરવું નહીં, તો એની ખાસ કાળજી લેજો. તો જોઈએ આજનો વીડિયો કે જે વોટર સોલ્યુબલ ખાતર છે એના કેવા પ્રમાણના રિઝલ્ટ મળે છે અને કેવું રિઝલ્ટ ખેડૂતો મેળવે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે લીખાળા ગામની અંદર એવા એક પ્રગતિશીલ ખેડૂત પાસે જે આવ્યા છીએ, જે આપણે ખડસલી ક્લસ્ટરના એક એડવાઇઝર ખેડૂત છે. તો એની અંદર આજે magfali છે, તો એની અંદર એણે કઈ રીતના ખાતર વ્યવસ્થાપન કરેલા છે કે જેની અંદર 0050 છે, 05234 છે, એ ખાતર વાપરેલા છે, તો એના રિઝલ્ટ કેવા મળે છે અને કઈ રીતે આપણે એના પાકમાં અને ઉત્પાદનમાં ફેર પડે તેની માહિતી આપણે અરવિંદભાઈ પાસેથી લેવી. તો તમારું નામ જણાવજો.
નમસ્તે, મારું નામ અરવિંદભાઈ લાલજીભાઈ દોમડિયા, મારું ગામ લીખાળા. આ મેં Girnar 4 નંબર વાવેલી છે, બરાબર. એની અંદર 3 રાઉન્ડ આપણે ખાતરના આપ્યા છે, 3 રાઉન્ડ આપણે દવાના આપ્યા છે. ખાતરમાં આપણે પાયાનું ખાતર એવડીનો ખોળ, લીંબોળીનો ખોળ, પછી 20-20-0-13 અને ફાડા સલ્ફર, આ આપણે પાયામાં વાપરેલું છે. તે પછી પાછો એક ખાતરનો રાઉન્ડ આપેલો છે અને તે પછી હવે પંપ દ્વારા આપણે 52 0 34, 052 34, પછી 0 50 50,
05234, 0 0 0 0 50 એનો છંટકાવ કર્યો છે.
50, હા, છંટકાવ.
તમારા મતે એના લીધે આપણી મગફળીમાં શું ફાયદો થાય?
મગફળીમાં ફાયદામાં તો માલની ક્વોલિટી બને, દાણો ભરાવદાર બને અને તેલની ટકાવારી વધે અને ઉત્પાદનમાં સારું રહે. એના માટે આપણે ખાતર વાપરીએ છીએ અને એનું રિઝલ્ટ સારું છે. ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે બનતી કોશિશ સુધી આવા ખાતરોના યુઝ કરજો, જેથી કરીને તમારે ઉત્પાદનમાં સારું રહે.
તો અરવિંદભાઈએ જે રીતે જણાવ્યું કે 05234 છે અને 0050 છે, જેના લીધે શું થાય કે જે આપણે જમીનમાંથી આપતા હોય છે એના લીધે જે વોટર સોલ્યુબલ ખાતર આવે એ તમે પંપ દ્વારા છંટકાવ કરો તો એના લીધે જે આપણે ખાતર જમીનમાં આપતા હોઈએ છીએ એના કરતાં સીધો આપણા છોડને પર્ણ સ્વરૂપે મળી જાય અને સારામાં સારું જે પ્રમાણે છે કે તેલની ટકાવારી છે અને દાણો ભરાવદાર થાય અને આપણું જે ઉત્પાદન છે એમાં સારામાં સારું રિઝલ્ટ મળે. તો બધા તો જોયું આપ કે ખેડૂતે જે એની મગફળીની અંદર છે 05234 અને 0050નો છંટકાવ જેના સમય પરવારે, એટલે કે અત્યારે જ અમુક જે magfali 70થી 80 દિવસની હોય તો એની અંદર આપણે 05234 વાપરી શકીએ છીએ અને 90 દિવસ આસપાસ, 90 દિવસ પછી હોય તો એની અંદર તમે 0050નો છંટકાવ કરો તો સારું એવું રિઝલ્ટ મળી શકે છે. ખેડૂત મિત્રો, આપણા યુટ્યુબની અંદર આવી જ તમને માહિતી મળતી રહેશે, તો આવી જ અન્ય સમસ્યાઓનો વીડિયો પણ તમારી સમક્ષ રજૂ કરશું અને જો કોઈ તમારી સમસ્યા હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો અને અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારી ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરવાની ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.